જેની આપણે આતુરતાથી રાહ જોવી. એ મારા શ્યામલા ગાંડાનું માવતર મારા વછરાજના દર્શન કરવા હોય. એ પછી આવે આવે મારા બિપિનિયાના મોળા ભાગની હડકાઈ મેલડી દેવી. કારણ કે સાહેબ, આ હારું લગાડવા નથી ગાતા. અમને કાંઈ 5000 રૂપિયા હપ્તાના કોઈ નહીં આપે, પણ સાહેબ એની માટે ભાવ છે. અમે ઇન્સ્ટાગ્રામની માલપા ખૂબ એના વિડીયો જોઈ છે સાહેબ. આના વિડીયા જોવો ને સાહેબ, સમજાય ને. એ મારો બિપિનિયો ગાંડો, પણ મારી હડકાઈ મેલડી તું ગાંડી નથી, નથી દેવી. અરે મારી હડકાઈ મેલડી ને વાલા લાગ્યા મારા બિપિનિયાના ખોળિયા, મારી દેવી દેવી દેવી. એ બિપિનિયા, બિપિનિયા ગાંડા, તારા દુશ્મનની આંખોમાં ઝેર નો નાખી દો તો તારી હડકાઈ મેલડી નો હોય આપા, મેલડી નો હોય આપા. વારા એ એક દી જીવતાનો જાનયો દેવી. કારણ કે દયા હોય તો દર્શન થાય, નસીબમાં હોય એને દર્શન થાય. એવી તો પછી મેલડીની દયા બિપિનભાઈ, હે. પણ હવે દાદાના દર્શન કરવાના પછી બે કડી બિપિનભાઈ માટે લઈને અને પછી પાછા આપણે બિપિનભાઈને પાછા વિનંતી કરવી, એમને પાછા ઘડીક આનંદ કરાવવાનો, એમને પણ ઘડીક વિનંતી કરશું. અને ભાઈ દાદાની હાજરી થાય અહીંયા. હે મારા વીર વછરાજ દાદા, જેના નામનો સાહેબ આપણે આનંદ કરવી છે, જેના વાલા હે એ દાદાના જે દર્શન કરવા આવો ને સાહેબ, એ કોઈ ખાલી હાથે ન જતા. ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમના ચરણોમાં અર્પણ કરી, એના ચરણોમાં કોટી કોટી વંદન કરીને, એના નામના દર્શન કરી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી ના મૂકતા જાજો સાહેબ. દાદાના દર્શન કરતા નહીં મારો બાપ. હા, જે દર્શન કરો એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી દેજો, નકર આગેથી દર્શન કરી લેજો મારો બાપલિયો. એ ક્યાં ગયો, ક્યાં ગયો મારા શ્યામલા ગાંડાનો એક દી મારો વછરાજ દાદા, દાદા. અરે આ તો મારા દુઃખના દાડામાં એક આવેલું, એ મારું ગાંડું ધરમ મારા વાછડા વાછડા.
આ વી પાવર, વી પાવર. અરે મારો શ્યામલો ગરીબ, એ મારા મંડળ વાળા ગરીબ રે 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 રે. પણ મારો વછરાજ તું ગરીબ નથી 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 રી રી. ભલે મારા શ્યામલાનું ગાંડું માવતર ભલો બાપ. અમારા મંડળના દાદા હે એને અહીંયા ભેળીઓ વધારે છે સાહેબ, બધા તાળીના ગડગડાટથી વધાવી લો. મારા શ્યામલો એકવાર ટકોરો કરે, મારો દાદો કે હું ડાયટો રહું નહીં, રહું નહીં, રહું નહીં, રહું નહીં. જય વછરાજ, જય વછરાજ. આયો આયો મારો વછરાજ આયો, મારો વછરાજ આયો. હાલ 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 હાલ. ભલો દાદા ભલો, ભલો ભલો મારા મોળા ભાગના ધણી ભલો બાપ.
આ આમાં નો આવે હો દેવ.
ભલો ભલો.
આ મારા પાત્રી દીકરાની ભક્તિથી આવેલું ધર્મ છે ખબર.
ભલો ભલો. ઓલા એકનો ભાગ્યો. અમારે જયરાજભાઈ અને રવિરાજભાઈ, એ જયરાજભાઈ ને રવિરાજભાઈ એ મારા દાદાને પાઘડી પહેરાવે છે. રખોપા હોય મારા વછરાજના, મારા વછરાજના. મારા દુખિયા માણાનો એક દી બની જાય, બની જાય.
મારો શ્યામલો યંગ દીવાન બોલાવે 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 બોલાવે, પણ મારો દાદો કે હું ડાકતો રહું નહીં, રહું નહીં, રહું નહીં, રહું નહીં, રહું નહીં. બાપ, આ મંડળ માટે કહેવાય આ પાતરી, આ જે એના મંડળની માલપા 35 છોકરા જે સેવા કરે છે ને એની માટે હો. તારી સિવાય મારા ગરીબનું અરે કોઈ નહીં મારા દાદા, મને ગરીબ દારે.
ડોક્ટરનું પૂરું થાય ને ત્યાંથી ડુંડાસના ધણીનું ચાલુ થાય બાપ.
બોલો.
બાપ લેવા વાળું નથી. પેલા મારી દીકરી ખમા.
હવે આમાં વછરાજ દાદાને કોણ માને છે? જેના નામનો સાહેબ આનંદ, તમે ધોમ રૂપિયો આપ્યો, તમે ધોમ દાન કર્યું. સાહેબ મારે વછરાજ દાદાના નામ ઉપર 11 બોલ 501 નો લેવો છે. કોણ દાદાને માને છે? કોણ એવો મરદ છે કે આલ્યો પેલો બોલ વછરાજ દાદા નામ ઉપર 501 નો મારો? એ અમારો ખાસ પરમ છે મિત્ર, અને જેને હું દિલથી માનું એવા મારા રવિ ભુવા લકુમ. એ રવિ ભુવા લકુમ તરફથી અહીંયા 501 રૂપિયા મારા દાદા વછરાજના નામ ઉપર આવે છે. 11 બોલ હો સાહેબ. અને મારો વછરાજ કે મારા માંડવાની માલપા દાન કરો. અને ભલા માણા જો તમારા ઘરની માલપા ધાન ખૂટવા દઉં ને તેથી ડુડાશ વાળો વછરાજ, વાળો વછરાજ, વાળો વછરાજ. એ સાહેબ, એ સાહેબ, એ કોઈ લાગીયો આવી લાગ માંડે, આવી લાગ માંડે, કોઈ ભાગીયો આવી ભાગ માંડે, આવી ભાગ માંડે, એ એના લાગિયાના લાગ ભરવા દઉં, એ ઓલા લાગિયાના લાગ ભરવા દઉં. અને ઓલું સીબડું ફાડે ફાડી નો નાખું તેથી ડુડાશ વાળો વછરાજ, ડુડાશ વાળો વછરાજ.
એ આ બાજુ 501 મારા દાદાના નામ ઉપર. સાહેબ, જો દાદાને માનતા હોય ને, આ પૈસા છે ને જેનો ધણી કોઈ ન બને ને એનો ધણી મારો વછરાજ બને હો. આ બધા ગરીબ દીકરીઓના સમૂહ લગ્નની માલમાં વપરાવાના છે સાહેબ. અહીંયા 501 ના ખાલી 11 બોલ માંગ્યા, હજી ખાલી 2 બોલ થયા છે. જો દાદાને માનતા હોય તો આપો. અને મારો દાદો કે કોઈ મારા નામ ઉપર 500 વાપરે એ એને અઠવાડિયાની માલપા કદાચ 51,000 કરી નો આપું તેથી ડુડાસ વાળો વછરાજ, ડુડાસ વાળો વછરાજ. આયો મારો વછરાજ આયો, મારો વછરાજ આયો. જય શ્યામલાનું ગાંડું ધરો, શ્યામલાનું ગાંડું ધરો. એ સાહેબ, એ સાહેબ, ખાલી સાહેબ 11 બોલ માંગ્યા છે, એમાં 2 બોલ જ થયા છો સાહેબ. સાહેબ જેણે જેણે હાથ ઊંચો કર્યો હોય ને સાહેબ ફટાફટ ખાલી 501 ના ખાલી 11 બોલ માંગ્યા છે. જાજાની ખાલી 11 બોલ માંગ્યા છે. અહીંયા ઉભેલા તમામ ભાઈઓ તથા બહેનો 11 બોલ અહીંયા પૂરા કરી દો. આ ગરીબ દીકરીઓની માટે સાહેબ અહીંયા આજે બોલ માંગ્યું ની ગરીબ દીકરીઓ, જેનો કોઈ ધણી બને નહીં એનો ધણી મારો વછરાજ બને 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 બને. હા મોટા, હા. એવો જ આ બાજુ અમારો ભાઈ મહેશ આહિર, મહેશ આહિર, એ અમદાવાદ, એના કુલની માલપા પણ ઊંચાઈ છે ને ગાંડો ભરોસો મારા વછરાજ દાદાના નામ ઉપર છે. અહીંયા 501 રૂપિયા હવે વધાવો તાળીઓના ગડગડાટથી મારા મહેશ વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી બાપ. પછી આવે ટકોરો મારા દાદાને વહમો લાગે લાગે. મારા શ્યામલાના એ મારા ડુંડાશના વછરાજને કોઈ દી દુખીયો ટકોરો કરાય નહીં. સાહેબ, આના નામ ઉપર વાપર્યું હોય ને તો સાહેબ રંગમાંથી રાજાએ બનાવે હો. આવી જાઓ, આવી જાઓ વાલા. એ આ બાજુ 501 રૂપિયો મારા વછરાજના નામ ઉપર આવે. જોતાઓ જોરદાર તાળીના ગડગડાટ.
બોલાય નહીં પણ દેવ કહેતો જાવ, એક દીકરી દુખી થાય છે અને આ માંડવામાં બેઠી હો.
જય હો દાદા, જય હો.
જો પણ એના આવવું ન પડે, 3.5 દિને એનું દુઃખ લઈને ન જાઉં તો આ માંડવાની તેને માંડો કોઈ ભૂતળો ધૂળ્યો તો બાપ.
જય હો, જય હો. આવે આવે મારા શ્યામલાનો એ યગદી ગાંડુ ધર્મ મારો વછરાજ દાદા આવે આવે આવે. સાહેબ, એ આવા સુરવીર હોય ને, સુરવીર હોય ને, જેને બેનું દીકરીઓ આટલું માથા દીધા હોય ને એના ગુણગાન ગવાય. જેણે ગાયું માટે બલિદાન આપ્યો ને એના ગુણગાન ગવાય. બાકી માય કાંગલાના કોઈ દી રાહડા ન ગવાય, ભલા રાહડા ન ગવાય. અને એમાં બિપિનભાઈ બહુ જૂની વાણી છે, રામભાઈ રાવળ સોગજ વાળા ગાતા, હું ગાતા, હાલો હાલો કુંદડિયું આચા આચા હિરલા ગોતવા મારી દેવી મારી નાય. મારા એક દી એ ઓલી કળોઈ કોઈ આહુડું પાડે પાડે રે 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 રે. ઓલી કોઈ કળોઈ આહુડું પાડે મારા વછરાજ દાદાને વહમું લાગે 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 લાગે. બીજા પણ આ બાજુ મારા વછરાજ દાદાના નામ ઉપર આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાપ. જય હો. લાવ્યા દાદા પરમાણ લાવ્યા સાહેબ, આનથી વિશ્વાસ કેવો હોય. હવે તો સાહેબ તાળીના નાદથી આને વધાવો સાહેબ. બોલ્યા તા કે એક દીકરી દુખી છે સાહેબ, એ દીકરી જો અહીંયા લઈ ગયા પરમાણ નો આપે ને તેથી ડુંડાઈશની મારી પાસે મારા શામલાનું ગાંડું ધરમ મારો વાસડો ન હોય બાપ. એ મનાવો મનાવો મનાવો, મારા વાદાને કોઈ મનાવો રે. રાકા થઈને રખડતા તા જેદી ઝારના નોતા જો જો.
રખડતા બાપ એનું પરમાણ છે. 35 દીકરા માલી પૂછી લે, 5 દીકરા હાવ નરાધમ કાંઈ કરતા નહીં. એને આ દાદાની દયાથી સારું છે હો બાપ.
જય હો.
જો અહીંયા દીકરા બેઠા છે, પૂછી લો બાપ.
રખોપા હોય તારા નામના.
ધૂણવું ચાલે કે પરમાણ વાળું, નકર ટેજ ઉતરી જાવ હો બાપ.
જય હો, જય હો. અરે દાદા, અમે તો એક કાળા માથાના માનવી છીએ, અમારથી શું થાય બાપ? પણ એ તારા 35 છે ને, જોજે જોજે એની માથે કોઈ છેતરીને ઘા કરે જાય નહીં, નહીં. તારા તારા વાળાને કોણ હાચવે રે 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 રે. જય હો દાદા, જય હો. જય હો દાદા, જય હો. મારા ડુંડાઈશના ધણી ભલો બાપ, ધણી ભલો બાપ. હા, અને 35 35 સભ્ય અહીંયા વચ્ચે વી આવો. 35 35 સભ્ય, અને એની માટે ગવાતું હોય અને હું ગવાય. અરે એવા ચડિયા રે ધીગાને દાદા વાછરા, એવા ચડિયા.
રે ધીંગાણે દાદા વાછરા. એ ધડ વાળી જાય, વાળી જાય. ઈ 35 સભ્યમાંથી જે ભાઈ અમારે બહુ સેવા કરે છે, અહીંયા હો હો ની નોટોનો અમારી માથે ઘોર કરે છે. તાળીના ગડગડાટથી વધાવી દો. એ ધડાવાળી જાય કીધી ગોવાળે આજ રે વે ગઢના વારું વારું. એવા ધનિયા રે ધીંગાણે દાદા એ વાછરા. સાહેબ, કરી નાખો બધા બે હાથ ઊંચા, જય જયકાર કરી નાખો હવે. બોલો મારા વછરાજ દાદાની. બાકી તો બધું એ ખોટું. કારણ કે સાહેબ, આની દયા હોય ને તો જ અહીંયા લગી ગવાય ભાઈ, બાકી આપણી ગજુ નથી અહીંયા લગી ગાવું ઈ સાહેબ. કારણ કે 11 દિવસથી એક ધારું રામા મંડળ હમણાં કર્યું છે, નકર હજી સૂર પૂરા ન કરી દો તો હું ભરવાડનો દીકરો ન કહેવાય સાહેબ. હે સાહેબ, જાહેરમાં દિલથી કહું છું, માતાજીની મારી બૂટમાની મહાકાળી માની મેલડી માની દયા છે, રામા મંડળની મારી પાસે એની દયા છે, સુર પૂરા કરી દઉં છું. અમારા ભાઈ બેઠા એને પૂછી જો, આ ભાઈ અહીંયા તાજના સાક્ષી. પણ એ હેડ્રિક અમને પ્રોગ્રામ કર્યા છે એટલે, બાકી આ સુર પૂરા ન કરી દો તો ભોળા તોકાનું લોહી ન કહેવાય ભલા માણસ. અને ભાઈની ફરમાઈશ છે, મારો ખાસ જીગર જાય, મારો હજુડો હે ઇન્સ્ટાગ્રામની મારી પાસે અત્યારે ધૂમ મચાવે. અરે રામાપીરનો ચાહક છે અને મારા બાર બીજના ધણીને યાદ કરી લઉં. અરે રામા કહું કે રામદેવ, એ આવા હીરા કહું કે લાલ, પણ જેને જેને મારો ગાંગાવાડાનો પીર ભેટિયા, અરે રે ઈ તો નારા થઈ ગયા. અને હજુ માટે કહું તારે, અરે જા હજુ જા રામા પીરને વાલો થા. અરે જા ગાંગા વાડા જા રામા પીરને વાલો થા. હોય તો બાલા વાડો ઘોડા વાડો બાલા વાડો મારો ઘોડા વાડો, તારે જોવું હોય તો જા. અરે સુન લે શેઠ રણુજા વાડે કાળી ગાડી લાડી રે. અને હારો હાય બે કડીની માલપા મારા અશોક ભુવાને પણ યાદ કરવા છે ત્યારે. અરે એકવાર મારા અશોક ભુવાને પાછા લાવી દે મારી નૂરબાઈ, નૂરબાઈ. મને હાંભરે મારા રવિડાને મારો અડધું અંગ મારો બાપ મને હાંભરે. અને આ બાજુ.